નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા વ્યક્તિની, જેમણે એક સામાન્ય મધ્યમવર્ગીય પરિવારથી શરૂઆત કરી અને આજે વિશ્વના સૌથી મોટા ઉદ્યોગપતિઓમાં સ્થાન મેળવ્યું છે. હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ગૌતમ અદાણી વિશે. તેમનું જીવન એ સાબિત કરે છે કે જો ઈરાદા મજબૂત હોય તો દુનિયાની કોઈ શક્તિ તમને અટકાવી શકતી નથી. તો ચાલો શરૂ કરીએ અદાણીની સંઘર્ષથી સફળતા સુધીની પ્રેરણાદાયક સફર. બાળપણ અને શિક્ષણ. ગૌતમ અદાણીનો જન્મ 24 જૂન 1962ના રોજ ગુજરાતના અમદાવાદમાં થયો. તેઓ સાત ભાઈ બહેનોમાંના એક હતા. પિતા શાંતિલાલ અદાણી નાની દુકાન ચલાવતા હતા અને માતા શાંતિબેન ગૃહિણી હતા. ગૌતમજીનું બાળપણ બહુ સામાન્ય રહ્યું. સ્કૂલમાં તેઓ ખાસ તેજસ્વી વિદ્યાર્થીઓમાં નહોતા, પણ એક ખાસ વાત હતી, બિઝનેસ કરવાનો શોખ. બાળપણથી જ તેમની આંખોમાં મોટા સપના હતા. મુંબઈનો સફર, પ્રથમ સંઘર્ષ. અભ્યાસ કરતા કરતા જ ગૌતમજીનું મન બિઝનેસ તરફ ખેંચાતું. તેથી તેમણે કોલેજ અધૂરું છોડી દીધું અને પોતાનો રસ્તો પકડી લીધો. મોટા સપના પૂરા કરવા તેઓ ગયા મુંબઈ. ત્યાં તેમણે ડાયમંડ માર્કેટમાં બ્રોકર તરીકે કામ કરવાનું શરૂ કર્યું. મિત્રો, કલ્પના કરો, એક સામાન્ય યુવાન મુંબઈ જેવા મોટા શહેરમાં પોતાનું સ્થાન બનાવે, તે કેટલી મોટી વાત હતી. ગૌતમ અદાણીએ ડાયમંડ બિઝનેસમાં ભારે મહેનત કરી અને થોડા જ સમયમાં લાખો રૂપિયા કમાયા. પરંતુ તેમનું મન ત્યાં અટક્યું નહીં. તેમને કંઈક ઘણું મોટું કરવું હતું. અમદાવાદ પરત પ્રથમ બિઝનેસ. 1981માં તેઓ અમદાવાદ પરત આવ્યા. તેમના ભાઈએ પ્લાસ્ટિક યુનિટ શરૂ કરી હતી અને ગૌતમજી તેમાં જોડાયા. અહીંથી શરૂ થયું પીવીસી ટ્રેડિંગ, એટલે કે પ્લાસ્ટિક કાચામાલનું આયાત નિકાસ. આ નાની શરૂઆત હતી, પણ આજના અદાણી સામ્રાજ્યની પાયાની ઈંટ બની. અદાણી એક્સપોર્ટ્સ મોટી જંપલ. 1988માં ગૌતમ અદાણીએ પોતાની કંપની સ્થાપી, અદાણી એક્સપોર્ટ્સ લિમિટેડ. આજે અદાણી એન્ટરપ્રાઇઝર્સ. શરૂઆતમાં માત્ર પ્લાસ્ટિકનું ટ્રેડિંગ થતું, પણ પછી ધીમે ધીમે મેટલ્સ, એગ્રો પ્રોડક્ટ્સ, ટેક્સટાઇલ્સ બધામાં પ્રવેશ કર્યો. તેઓએ વિચાર્યું, ભારત માત્ર આયાત નહીં કરે, પણ દુનિયાને સપ્લાય પણ કરશે. આ વિચારથી જ અદાણી ગ્રુપ સતત વિસ્તરતો ગયો. મુન્દ્રા port game changer. 1990ના દાયકામાં અદાણીની સૌથી મોટી સફળતા બની મુન્દ્રા પોર્ટ. મિત્રો, સમુદ્રકાંઠે એક એવી જગ્યા હતી જ્યાં કોઈ ખાસ સુવિધા નહોતી. પણ ગૌતમ અદાણીની નજર ત્યાં પડી અને તેમણે વિચાર્યું કે અહીં ભારતનો સૌથી મોટો પોર્ટ બનાવવો. લોકોએ કહ્યું, આ અશક્ય છે. પણ અદાણીએ કહ્યું, અશક્ય નામની કોઈ વસ્તુ નથી. પરિણામે આજે મુન્દ્રા પોર્ટ ભારતનો સૌથી મોટો ખાનગી પોર્ટ છે, જ્યાંથી લાખો ટન માલ દરરોજ પસાર થાય છે.
એનર્જી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર. મુન્દ્રા પોર્ટની સફળતા બાદ અદાણી અટક્યા નહીં. તેમણે પ્રવેશ કર્યો વીજળી, ગેસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં. અદાણી પાવર, વીજળી ઉત્પાદન. અદાણી ગ્રીન, સોલાર અને પવન ઉર્જા. અદાણી ગેસ, કુદરતી ગેસ. અદાણી ટ્રાન્સમિશન, વીજળી ટ્રાન્સમિશન. અદાણી એરપોર્ટ્સ, દેશભરના એરપોર્ટ મેનેજમેન્ટ. મિત્રો, આજે ભારતના ઘણા મોટા એરપોર્ટ, મુંબઈ, અમદાવાદ, લખનૌ, ગ્વાલિયર, ત્રિવેન્દ્રમ, બધું અદાણી ગ્રુપ સંભાળે છે. સંઘર્ષ અને વિવાદો. હવે મિત્રો, જ્યાં સફળતા હોય ત્યાં સંઘર્ષ અને વિવાદ પણ આવે જ. અદાણી પર ક્યારેક રાજકીય જોડાણોના આરોપો લાગ્યા, ક્યારેક શેરબજારમાં ભારે ઉતાર ચઢાવ આવ્યા. ખાસ કરીને 2023માં હિન્ડનબર્ગ રિપોર્ટ પછી અદાણી ગ્રુપની કંપનીઓના શેર તૂટી પડ્યા. પણ ગૌતમ અદાણીએ હાર માની નહીં. ધીરે ધીરે ફરીથી તેઓએ રોકાણકારોનો વિશ્વાસ જીત્યો અને આજે ફરી મજબૂત ઊભા છે. અદાણી ગ્રુપ. મિત્રો, આજે અદાણી ગ્રુપ શું છે? ભારતનો સૌથી મોટો ખાનગી પોર્ટ, સૌથી મોટું એરપોર્ટ નેટવર્ક, ગ્રીન એનર્જીમાં વિશ્વના અગ્રણી ગ્રુપ્સમાં સ્થાન, શેરબજારમાં હજારો કરોડની કંપનીઓ. ગૌતમ અદાણી આજે વિશ્વના ટોપ રીચ લિસ્ટમાં સ્થાન પામેલા ભારતીયોમાંના એક છે. માનવતા સેવા. માત્ર બિઝનેસ નહીં, અદાણી ટ્રસ્ટ દ્વારા તેઓ સામાજિક કામમાં પણ આગળ છે. શિક્ષણ, આરોગ્ય, કુદરતી આફતો સમયે સહાય, બધામાં અદાણી ફાઉન્ડેશન મોટી ભૂમિકા ભજવે છે. મિત્રો, ગૌતમ અદાણીની વાર્તા આપણને શીખવે છે કે પરિસ્થિતિ કઠિન હોય કે લોકો તમારું મજાક કરે, જો તમારું લક્ષ્ય સ્પષ્ટ છે અને મહેનત અડગ છે, તો સફળતા જરૂર મળે છે. તો મિત્રો, તમને અદાણીની આ જીવનગાથા કેવી લાગી? કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ.